બ્રિટનના સાંસદે એવું કહ્યું કે એક વિસ્તારમાં તેઓ ગયા અને ત્યાં એમણે આ વિસ્તારને ઝૂંપડપટ્ટી તરીકે કીધા અને આ વિસ્તાર એવો છે જ્યાં સૌથી વધારે ભારતીયો વસે છે. બ્રિટનના વડાપ્રધાન અત્યારે ભારતની મુલાકાતે છે અને એવા સમયે બ્રિટનના એક સાંસદનું એક એવું નિવેદન સામે આવ્યું જે ભારતીયોને ગુસ્સો અપાવી શકે તેવું છે. બ્રિટનના સાંસદે એવું કહ્યું કે એક વિસ્તારમાં તેઓ ગયા અને ત્યાં એમણે આ વિસ્તારને ઝૂંપડપટ્ટી તરીકે કીધા અને આ વિસ્તાર એવો છે જ્યાં સૌથી વધારે ભારતીયો વસે છે. આ સાંસદે એવું કીધું કે મને અહીંયા એક પણ ગોરો નાગરિક દેખાયો નહીં. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. હમણાં થોડા સમય પહેલાં જ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બ્રિટન ગયા અને બ્રિટનની સાથે ઘણા બધા કરાર બી કર્યા અને હવે એ પછી બ્રિટનના પ્રધાનમંત્રી કિરમર અત્યારે ભારતની મુલાકાતે આવેલા છે. એવા સમયે અમેરિકાના સાંસદ રોબર્ટ જેનરિકનું એક નિવેદન સામે આવ્યું છે જેને કારણે દુનિયાભરની અંદર ચર્ચાનો વિષય બન્યું છે. રોબર્ટ જેનરિક એટલા માટે વિવાદમાં આવ્યા છે કે બ્રિટનની અંદર જે વિસ્તારો છે, સોહો રોડ, હેન્ડવર્સ, બર્મિંગમ, આ બ્રિટનના વિસ્તારો છે અને અહીંયા જે લોકો રહે છે એ મોટા ભાગના મૂળ ભારતીય અથવા મૂળ પાકિસ્તાની લોકો છે. પરંતુ આ જ દેશના લાખો લોકોનું પ્રતિનિધિત્વ કરનાર સાંસદ રોબર્ટ જેનરિકને આ વિસ્તાર પસંદ નથી અને રોબર્ટ જેનરિકે આ વિસ્તારને એક ઝૂંપડપટ્ટી અને અત્યાર સુધીમાં જોયેલો સૌથી ખરાબ વિસ્તાર તરીકે કહી દીધો અને જેનરિકે એવું કીધું કે હું 90 મિનિટ રહ્યો પરંતુ એક પણ ગોરો નાગરિક મને અહીંયા દેખાયો નહીં અને હવે મને એવું લાગે છે કે બ્રિટન એવો દેશ નથી રહ્યો કે જ્યાં હું રહેવા માટે જે પસંદ કરતો હતો. એકચ્યુઅલી આ રોબર્ટ જેનરિકનું જે નિવેદન છે એ બહુ જૂનું છે. એણે માર્ચ મહિનાની અંદર કન્ઝર્વેટિવ એસોસિએશનના એક ડિનર દરમિયાન આ વિવાદાસ્પદ નિવેદન કરેલું હતું, પરંતુ એવું માનવામાં આવી રહ્યું છે કે અત્યારે બ્રિટનના પ્રધાનમંત્રી ભારતની મુલાકાતે છે ત્યારે આ વિવાદ અચાનક સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. હવે જેનરિકના આ નિવેદનના બહુ જ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને એમની ટિપ્પણીની રાજકીય નેતાઓએ આલોચના કરી છે, ત્યાંના સ્થાનિક લોકોએ આલોચના કરી છે અને જે લોકો સમાજનું પ્રતિનિધિત્વ કરે છે એ બધાએ પણ આ રોબર્ટના નિવેદનની આકરી ટીકા કરી છે. ત્યાંના બ્રિટનના જે સાંસદ છે અયુબ ખાન અને મેયર રિચાર્ડ પાર્કર, એમણે આકરી ટીકા કરી છે અને એમણે એવું કીધું છે કે આ ટિપ્પણી જાતિવાદને પ્રતિબંધિત કરે છે અને વંશવાદની વાતો આ નિવેદનથી સામે આવી રહી છે. બ્રિટનના ભારતીય સલાહકાર રુસિલો રોથીવીએ એવું કીધું કે જેનરિકે કદાચ દારૂ પીધો હશે અને નશો કર્યો હશે એટલે એમણે આવી વાત કરી છે. બાકી અમારો જે સોહો રોડ છે એ સંસ્કૃતિનું સંગમ છે અને ઇવન રોબર્ટ જેનરિકના પત્ની કેરી, કે જે ગોરી બ્રિટિશર છે, એણે અમારા આ સોહો રોડની પ્રશંસા કરેલી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.